જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમે મજામાં છીએ. અહીંયા મારા સુરાપુરા એને દર્શન કરી લીધા, નવરા થઈને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ટાણે. હવે આગળ દર્શન કરવા જઈશી, ક્યાં જાય તો તમે આગળ વિડીયો જોવો એટલે તમને ખબર પડી જશે.
અટાણે નથી કેવું કેમડા જાય.
પણ વિડીયો પૂરો તમારે તો બે મિનિટનો કામ, તો આખો દેખાય કરીને બે મિનિટ વિડીયો જોવા શું ફેર પડે?
હા, વિડીયો જોવે ને.
એટલે વિડીયો જોજો આખો એટલે તમને ખબર પડી જાય ક્યાં જાય. ચાલો હવે નીકળીએ, થોડાક એક આંબરા પાડવાના છે તે પાડી લઈ પછી નીકળીએ. ભાઈ રેડી થઈ ગયા, મોજ પડી ગઈ, નિશાળે જવું ના પડે નહીં ભાઈ. હાલો
એવું નથી,
હવે તો ખબર પડી જાય ને
પૂરો વિડીયો જોવે ને તો ખબર પડે કેમડા ગયા ને કોણ છે.
એટલે ખબર પડી જાય ને જાય છે તો. બાકી આ બાજુના જે હશે એ તો રસ્તો જોઈને ખબર પડી જાય કે અહીંયા કઈ આવે. ખબર પડી જાય રસ્તો કોક નીકળે તો આપણને કેમ ખબર પડી જાય કે આ બાજુ આવે છે. માઇક નથી એટલે પવન સંભળાય નહીં બહુ. પવન આવે એટલે બહુ નહીં સંભળાય. પડી ગઈ ને ખબર હવે તો
હજુ કામ હા હા,
પડી જ જાય. એ ટીટોડીને ઘેરો જો બેઠો, આપણે બુલબુલ આવે એટલે ટીટોડી આવી. હવે તો પાકે પાકે ખબર પડી ગઈ.
બોક્સાઈડમાં આવ્યા, બોક્સાઈડ ભાટિયા. હા, ભાટિયા.
બદલે રાખો તોય ખબર પડી જાય. અહીંથી નીકળેલા હોય ને એને પાકે ખબર હોય જ.
હવે
જો અમારે જ્યાં આવવાનું હતું ને ફાઇનલ પૂગી ગયા સુરાપુરા એને સાથે મેં દર્શન કરીને આવ્યા. ત્યાં વિડીયો ચાલુ નહોતો કર્યો, અહીંથી કર્યો માતાજી આવીને. હા હવે તો ચાવી આવે પછી દર્શન કરીએ કા. આરતી આવે પછી ન થાય.
જય.
સિંહરીમાં સિંહોરીમાં એને દર્શન કરી લીધા. હવે ક્યાં જવાનું છે?
ઘરે.
નહીં, આગળ વિડીયોમાં બેઠા જોયા રાખો તો ખબર પડે ક્યાં જવાનું છે.
એ કહેવાનું નથી.
આગળ જ્યાં જાઉં ને વિડીયોમાં જોતા રહેજો એટલે ખબર પડશે કે ક્યાં ક્યાં જાય એમ. બાકી આજ બધા દેવ દર્શન કરવાના છે અને અહીંયા આવ્યા છે તો અહીંયા હવે હગાન ઘરે એકાદ બે જગ્યાએ જાઉં.
જાઉં હવે હવે કહી દઈએ, હાલો ને, વાંધો નહીં.
ના રે ના, જો હે આપણે અમે વિડીયો તો જોવાના છે જેને ખબર કહી દે.
કઈ કઈ તો દેવા દે, કઈ વાંધો નહીં. જાઉં મારા મોટા મોહારમાં,
મોટા મોરમાં
કહી દીધું મેં, કહી દીધું
એટલે મારા બાપુના મોહારમાં જવાનું છે.
મેં, કહી દીધું. પાલી
અમારા મોહારમાં નહીં, મારા બાપુના મોહારમાં.
નહીં જવાનું.
પાલી.
ક્યાં જવાનું?
પણ અટાણે નથી જવું, ત્યાં જાહું રોંઢે.
હા
હવે અટાણે જેનીસના માસીને ત્યાં જાહું.
હે જનું કેની વાડીએ જવું પડે?
કાં જેનું એને માસીને ઘેરે જાહું, ત્યાં બપોરા પાણી કરી અને પછી જાહું મારા બાપુના મોહારમાં.
આમ ઓછો જો. હારો હાલો તો વિડીયો બન્યા રહેજો આગળ. અને
પછી ત્યાં ચા પાણી પીને નીકળી જાહું, ત્યાં પાછા રોકાહું નહીં.
ડોકા જો નવરાત હોય તો
હા,
જઈ મસ્ત સગવડ થઈ ગઈ બધે. જો સામે હોલ ને રૂમ બની ગયા.
જય માતાજી, જય શ્રી
હાલો જો આમ રાખા હોય તો મસ્તી ના છે. અને શું બનાવવાનું છે? મુખવાસ. હાલો કોઈને ખાવા હોય તો. અને ફોલારી મીઠાવાળા કરી અને રાખી દે ને ફ્રીજમાં, તો લગભગ દોઢ બે મહિના નહીં પણ છ મહિના સુધી એવા ને એવા જરી મસ્તીના ખાવાની મજા આવે. મીઠાવાળા થઈ જાય એટલે ઘટે નહીં એવા. જો કેવા મસ્તીના છે. જો મેં આવ્યા મારી બેનની વાડીએ, ચિંકી બેનને ત્યાં. હવે તો નીકળી જવાની તૈયારી છે. એટલે વાડીમાં એ ભલે ને બોલશે નહીં પણ વિડીયામાં બધા આવશે જ ને.
ઉતારજો, એને ઉતારજો, ભલે નહીં કઈ નહીં. હવે
એ તો આપણે શરૂઆત કરી તો આપણે બોલતા ને હરમાતા ન ઉતારતા, એટલે આમાં બધા એવું થોડુંક તો થાય, હરમાય તો ખરી બધા. તેને વાડીમાં ચક્કર મારી. બાકી અટાણે તો અહીંયા વાડીમાં જીરું આવેલ છે, જીરામાં તો કંઈ દેખાય નહીં, બીજું હોય તો વળી દેખાય.
ડાયરેક્ટ નીકળે છે ને પછી
આમ પાણી હાલે. ઓલી બાજુ છે થોડો બગીચો ને બધું લીલાડો નહીં. હા એ તો કહું. જ્યાં તો રૂપાન બગીચો છે ડ્રેગન ફ્રૂટ. અટાણે તે કઈ ફળ નથી પણ આવતા હતા, આમ ખાઈ લીધા એની.
એને હે ને આમાં થોડોક ઉરિયા નાખો ને, ઉરિયા નાખી દેવો બરોબર. બાકી નથી ને ફલ
ચેતુડી છે, ચેતુડી મસ્તી ની આવી છે, હજી પાયકા નથી.
ના ખાય ઉરિયા. પોપિયામાં જેટલું પોપિયામાં ઉરિયા
જો પોપિયાનું એક ઝાડ છે, બે ત્રણ ઝાડ છે, એક બે ઓલી બાજુ છે ને કઈ છે.
રોગ થઈ ગયો.
હરે કોણ બાજુ બધું લીલોતરી દેખાય છે. ઓલી બાજુ તો જીરું છે, જીરામાં કઈ ન દેખાય. આ બાજુ બધી દેખાય જો અસલ.
ઉતરી ગયો.
જેનું હાલીને કેમ જાય? હે
પંચર પડ્યું તારા હવા.
મારે હાટું
ગાડી વાળું પંચર પડ્યું.
અમે છે ને અહીંયા રાંદલમાન મંદિરે પૂઈ ગયા હતા ને ત્યાં ગેટ પાસે ગાડીને પડ્યું પંચર, તે એ ગાડી લઈને આગળ વયા ગયા ને ગાડીને હવા હાવ નીકળી જાય. એમ તો થોડીક હવા તો વાર નીકળી, તે મોઢવાડે પૂગ્યા ને ન્યા પછી ત્યાંથી અહીં સુધી તો વાંધો ના આવ્યો, પણ અહીં પૂગ્યા ને તો હવા હાવ નીકળી ગઈ. એટલે મા દીકરો બે હાલીને હાલ્યા જાય છે મંદિરના ગેટેથી, તો તે આગળ પંચર કરાવી રાખે, પછી ડબલમાં હાલે એમ નહોતી, નકર તો હજી બેઠા જાય. હવે એ ટાયર બદલાવી નાખશે ને અમે હાલ્યા જાય અહીંથી.